વાઘોડિયા સ્ટ્રીટ લાઇટના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના વરદ હસ્તે ખાતમુહૂર્ત વિધિ કરાઈ. વાઘોડિયા નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ માટે બાસઠ જેટલા સ્માર્ટ પુલની કામગીરીનું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ દરમિયાન અંધારપટ રહેતા વિસ્તાર જેવા કે વાઘ મહાદેવ મંદિરથી જીઆઈડીસી સુધી, લાઇબ્રેરીથી એપીએમસી માર્કેટ થઈને મેઇન રોડ સુધી, નાની ભાગોળની ગલીમાં મીના પાર્ક સોસાયટીથી કબ્રસ્તાન સુધી બાસઠ જેટલા સ્ટ્રીટ લાઇટના પુલ ઊભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના ચીફ ઓફિસર મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટી જિલ્લા મંત્રી હરિ પટેલ, તાલુકા પ્રમુખ જય જોશી, સામાજિક કાર્યકર રમેશ વસાવા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ નાખવામાં માંગ હતી, જેને પગલે નગરપાલિકા તંત્ર વિકેન્દ્રિત જોગવાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ગ્રાન્ટમાંથી રૂપિયા પચીસ લાખના ખર્ચે સ્ટ્રીટ લાઇટના બાસઠ જેટલા પુલ નાખવામાં આવશે.
વાઘોડિયા ગામ ખાતે ઘણા સમયથી ગ્રામજનોની સ્ટ્રીટ લાઇટની માગણી હતી. આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે નગરપાલિકા ડિક્લેર કર્યા પછી નગરપાલિકાના બાસઠ લાખ રૂપિયા જેટલી રકમના સ્ટ્રીટ લાઇટનું કામ, બાસઠ પોલ અને પચીસ લાખ રૂપિયાના સ્ટ્રીટ લાઇટનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વાઘોડિયા ખાતે છવ્વીસ રોડ નવા બનાવવાનું જે આયોજન હતું એની અંદર ચોવીસ રોડ નવા બની ગયા છે, બે રોડ બનાવવાના બાકી છે. એટલે તમામ વાઘોડિયા ગામ તળનો વિસ્તાર જે સ્ટ્રીટ લાઇટની માગણી હતી એ આજે શુભ શરૂઆત અમારા જિલ્લાના મંત્રી શ્રી હરિભાઈ, તાલુકાના સંગઠનના પ્રમુખ જયભાઈ, મામલતદારશ્રી અને સીઓ, તમામ ગ્રામજનો રહીને આજે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં આખા ગામની અંદર સ્ટ્રીટ લાઇટ ચાલુ થઈ જશે.
અહેવાલ સંદીપ પટેલ, lokarpan.